આ છોકરી ક્યાં ગઈ? આને દેવાંગને મળવા જવાનું કીધું છે મેં, હજી કાંઈ ઠેકાણું છે? બહુ આળસુ હો, બહુ આળસુ ભાઈ, બધા કામમાં ઠંડી. દામિની, ઓ દામિની, દામિની, આટલી રાયડું પાડું તોય સાંભળે? જો જો, હું તું તો પણ બગાહા ખાસો હજી છે.
શું છે બા? આ કેમ રાડો નાખો છો?
હું શું છે? મેં તને કીધું તું ભૂલી ગઈ તું?
શું?
આ દેવાંગને મળવા જવાનું છે તારે.
ખબર છે મને.
ખબર છે તો શું કરતી હતી અત્યાર સુધી? હજી આળસ ખાતી ખાતી બહાર આવે છે, બગાસા ખાય છે.
ખબર છે મને કે મારે દેવાંગને મળવા જવાનું છે. મળી આવીશ, શું થઈ ગયું?
ઓય હોય, હજી તો કે છે મળી આવીશું. ક્યારે જઈશ? મળી આવીશ એટલે?
આજે તો જઈ જ આવીશ, ગમે ત્યારે.
આજે તો જઈ આવીશ ગમે ત્યારે એટલે તું શું અડધી રાત્રે જઈશ? કાંઈ તારે કોઈ કામમાં તારે ટાઈમ ખરો? કોઈ કામ સમયે કરતી જ નથી તું.
કેટલું કેટલું સંભળાવો છો બા તમે. આ જ્યારે જોવો ને ત્યારે બસ તમે તમારી લવારીના લેક્ચર ચાલુ કરી દો છો. આમ નથી કરતી, તેમ નથી કરતી. અરે થોડીક વાર આરામ શું કરી લીધું, શું થઈ ગયું?
આળસ છે ને માણસનો મોટામાં મોટો દુશ્મન છે જિંદગીનો.
અને દુશ્મનને પણ દોસ્ત માનવો જોઈએ, આવું કહેવું મારું છે.
હા, તું તો આળસ પ્રિય છું એટલે આળસને તારો દોસ્ત જ માનીશ ને તું તો.
એને આળસ ન કહેવાય, આ તો પોતાનું કામ પોતાની મરજીથી પોતાના સમયે કરવું કહેવાય.
તો શું કહેવાય? હા, એટલે સામે બીજાના સમયનો વિચાર નહીં કરવાનો એમ?
એ એમનો પ્રશ્ન છે, એ મારા સમયનું વિચારે છે કે હું એ લોકોના સમયનું વિચારું?
બોલો.
જો તમે છે ને ખાલી ખોટું અત્યારમાં મારો દિવસ ના ખરાબ કરતા. મળવા જવાનું છે ને હું મારી રીતે મળી આવીશ, અને થોડી વાર રાહ જોઈ લેશે તો શું થઈ જવાનું છે? એને કહ્યું હતું ને કે 10 વાગે આવવાનું છે, તો હજુ તો 11 વાગ્યા છે, જઈ આવીશ.
એ બાપરે, 10 વાગે જવાનું કીધું તું ને તું પાછી એમ કે છે કે હજી તો 11 વાગ્યા છે, તો તું કયા 10 વાગે મળવા જઈશ, આજના કે કાલના?
આ એમાં એવું છે કે હું એને મળવા માટે રેડી થઈ પણ ગઈ હતી જુઓ, પણ પછી કાલે એક વેબ સિરીઝ જોતી હતી ને એનો એક એપિસોડ બાકી હતો, ખાલી 42 મિનિટનો હતો, એટલે મને થયું કે જોઈ લેવા દે ને, ક્યાં વધારે સમય છે. એમાં જોતી જ ગઈ, જોતી જ ગઈ. અને આ વેબ સિરીઝ, મૂવીઝ, આ બધું છે ને એક લત જેવું છે. તમે એકવાર જોવો ને પછી મુકાય નહીં. એમ થાય કે 5 મિનિટ જોઈ લો, 5 મિનિટ જોઈ લો, 5 મિનિટ જોઈ લો, એમ કરીને આખો એપિસોડ જોવાઈ ગયો.
એમ કરીને આખો એપિસોડ જોવાઈ ગયો ને એમાં ટાઈમ જતો રહ્યો એની ખબર ન પડી તને?
ના ના, ખબર તો હતી મને કે મોડું થઈ રહ્યું છે, પણ વેબ સિરીઝ અધૂરી ના મુકાય ને, ખોટું લાગી જાય.
આ મોબાઈલની લત તો બાપા દારૂની લત કરતા એ ભૂંડી છે, છોકરાઓને ત્રાસ કરી મૂક્યો છે.
બોલી લીધું? હા, તમે મંદિરે બરાબર હતા, શું કામ અહીંયા આવ્યા?
એ લે, હું અહીંયા આવી ન્યાય તને વાંધો, પાછી કહે છે બોલી લીધું કે છે.
આવે એનો વાંધો નથી, પણ આવીને ચૂપચાપ રહેવાનું હતું. આ રોજની જેમ પાછું કચકચ ચાલુ નહોતું કરવાનું. હું તમારી દીકરી છું, તમારી વહુ નહીં. કેવી રીતે તમે મારી સાથે બિહેવ કરો છો?
પણ તું મારી દીકરી છે ને એટલે જ તને કહું છું બેટા, પારકા ઘરે કાલે જવાનું છે ને તો ત્યાં તું આવી આળસ કરીશ ને તો નહીં હાલે.
તો એમનો પ્રશ્ન છે, ન ચાલે તો હું શું કામ એડજસ્ટ કરું કોઈ માટે? કરે એ લોકો એડજસ્ટ.
જો આવી રીતે કરીએ તો આપણું ઘર ન ચાલે. આપણે એડજસ્ટ થવું પડે બધી રીતે, બધું જ કાંઈ સામેવાળા નમતું ન મૂકે.
પાણી તો નથી ને હું કે એને ગમે તે ઠામમાં નાખો એના જેવી જ થઈ જાવ, એ શેપની થઈ જાવ.
એવું ના હોય દીકરા, જિંદગીની અંદર અમુક છે ને તો તમારે સમજોતો કરવા શીખવું પડે.
તમે કર્યા ને બહુ સમજોતા, મારે નથી કરવા. હું મારી લાઈફ મારી રીતે જ જીવવા માંગુ છું, એટલે પ્લીઝ. અને એમ પણ એને શું કામ છે બીજું? ખાલી લગ્નની વાત કરવાની હશે, બીજું તો શું હોય? તૈયારી કેમ કરવી છે, ક્યાંથી કરવાની છે, બીજી કંઈ વાત નહીં હોય. એટલે એવું જરૂરી નથી કે સમય નહીં થાય તો નહીં ચાલે એના.
એવું ના હોય બેટા.
તો એક કામ કરો, તમે જઈને મળી આવો અને શું વાત છે ને જાણી લો.
જો હું જઈને મળું એમાં શું વાત થાય? આ તમારે બેને શું લેવું હોય, કઈ રીતે તૈયારી કરવી છે એ તમે બે મળીને નક્કી કરો ને તો બધી વાતનો રસ્તો નીકળે. અમારું પાછું બધું લીધેલું કરેલું તમને ગમે ન ગમે આવું બધું થાય.
બહુ કંટાળો આવે છે.
બોલો છે.
આ એક કામ કરો, હું છે ને પહેલાં થોડીક ચા પી લઉં.
હમ.
આ ચા પીશ ને તો શરીરમાં થોડી સુસ્તી આવી જશે.
હા, કડક લાકડા જેવી ચા બનાવીને પીજે એટલે છે ને આમ તારામાં કડકાઈ આવી જાય તરત.
હા, અને પછી મળવા જઈશ.
હાર તારે હું આવું ચા પીવા થોડીક હો.
કેટલા વાગ્યા યાર? ક્યારનો વેઇટ કરું છું. 10 વાગ્યાનું કહે છે ને, લાગે છે હજી સવાર નથી પડી તારી.
પડીને આ બે વાર ચા પીધી, પણ જો ને આળસ જ આવે છે નકરી.
હા, એ તો જૂનું ને જાણીતું છે નહીં?
શું છે હવે?
ઘડિયાળ તો પહેરવી નથી કારણ કે ટાઈમ જોવો નથી, પણ કમસે કમ મોબાઈલ રાખો છો તો એમાંય ટાઈમ બતાવે. જો તો જરાક કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
નથી જોતા આવડતું? અંગૂઠા છાપ છે.
આ આવડે છે, અંગૂઠા છાપ નથી.
તો જો ને કેટલા વાગ્યા?
થાય હવે, માણસ છું, માણસથી ભૂલ થાય, થઈ જાય ક્યારેક મોડું.
મોડું?
હા,
5-10 મિનિટ થઈ હોય ને તો એને મોડું કહેવાય. હા, કલાક દોઢ કલાક લેટ આવો ને એને મોડું ન કહેવાય, એને જાણી જાણી બૂજીથી આવવું ના હોય ને એવું કહેવાય.
હા, હવે બોલ.
સાંજે, મતલબ કે રાતે કેટલા વાગે સૂતી હતી?
સાચું કહું, આ નવી વેબ સિરીઝ જોતી હતી ને, તો એ જોતા ને જોતા 5 વાગી ગયા હતા.
એવું છે, સરસ. તો વેબ સિરીઝમાં ટાઈમ પાસ ના કરાય, શાંતિથી સૂઈ જવાય. ભગવાન સુવા આપે ને તો સૂઈ જવાય.
હા, હવે તું શીખવાડી લે મને કે મારે શું કરવું ને શું નહીં. એ બધું છોડ, શું કામ હતું?
લગ્નની વાત કરવા માટે બોલાવી હતી, પણ મૂડનો તો સત્યાનાશ કરાવી નાખ્યો તે.
મેં શું કર્યું? હવે ટ્રાફિક કેટલી છે તે જોયું?
હા, હું તો રસ્તામાં જતો જ નથી ને, મારા પપ્પા પાસે તો એરોપ્લેન છે, ડાયરેક્ટ ઉપરથી.
આ એરોપ્લેન ના આવે, એના માટે ચોપર આવે.
પ્રાઇવેટ જેટ, બસ. હવે કઈ કેવું?
કહી શકાય. આ જો, એ તો હું થોડીક ટ્રાફિકમાં ફસાઈ ગઈ ને એટલે મોડું થઈ ગયું. બાકી હું 10:30 ઘરેથી નીકળી ગઈ હતી.
હમ હમ હમ
પણ આપણા સુરતનું કઈ ટ્રાફિક, કઈ ટ્રાફિક, કઈ ટ્રાફિક! અરે,
તો વહેલા નીકળાય ને. ટ્રાફિક, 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 તો ટ્રાફિક કરતા થોડું વહેલું નીકળી જવાય, એટલે ગમે એટલું ટ્રાફિક હોય ને તો પણ સમયસર પહોંચી જઈએ.
મારા નસીબ જ એવા છે, ગમે ટાણે ઘરેથી નીકળું ટ્રાફિક તો મને નડે જ. રાતના 12 વાગે નીકળું ને તોય મને ટ્રાફિક નડે.
વાહ, ટ્રાફિક વાળા સ્પેશિયલ તારી માટે જ ગાડી લઈને નીકળતા હશે કે આ નીકળે એટલે એને ટ્રાફિક કરાવી દઈએ. રેવા દે, ફેંકવાની પણ કોઈ હદ હોય છે. હું સુરતમાં જ રહું છું, હું બહારથી નથી આવ્યો.
લે બોલ. ભલે, પણ તું ફોર વ્હીલ ચલાવે છે ને, ટુ વ્હીલ વાળાની તને ન ખબર હોય. હવે અહીંયા થોડીક અમથી, લાઈક આટલી આટલી અમથી જગ્યા હોય ને તો પણ ગાડી ત્યાંથી કાઢી નાખે.
હે વાહ, એટલે ફોર વ્હીલ વાળા જલ્દીથી પહોંચી શકે પણ ટુ વ્હીલ વાળા જલ્દીથી ના પહોંચી શકે, એવું કહેવા માંગે છે તું?
ના, એવું નથી કહેવા માંગતી, પણ હું તો રિક્ષામાં આવીને, એટલે રિક્ષા તો બેમાંથી એકેય બાજુથી ના નીકળી શકે.
તો વાહ, બહાના બહુ સારા બનાવી લે છે. કોમ્પિટિશન હોય ને તો તારો પહેલો નંબર આવે.
આ હા, લગ્નની વાત કરવાની હતી ને. આ હું વિચારું છું કે આપણે ઓનલાઈન શોપિંગ કરી લેવી છે, તો આ ડોર ટુ ડોર, એટલે કે શોપ ટુ શોપ કશે જવું નહીં, પસંદ ના કરવું કોઈ, અને આમ ઝટ દઈને થઈ જશે.
હા, એક કામ તે સારું કર્યું, અને બીજું એક કામ કરી નાખીએ ને, લગ્ન પણ ઓનલાઈન જ કરી નાખીએ. તું તારા ઘરે ને હું મારા ઘરે.
એવું થાય?
અરે બધું થાય.
તો દેવાંગ, આવું કરવું જોઈએ. આ કરવાની જરૂર ખરી. આવું આમ નવું લાગશે નહીં બધાને.
હમ એકદમ નવું. પછી એકાદ બે મહિનામાં આમ ઓનલાઈન ટુ ઓનલાઈન ડિવોર્સ પણ કરાવી નાખશે.
તો લગ્ન શું કામ કરવા છે? છૂટાછેડા જ લેવા છે તો?
તો પણ તારે પણ શું કામ લગ્ન કરવા છે? આ ઘરે બેસીને શોપિંગ કરવી છે તો.
હશે હવે, રાડો શું નાખે છે? ઠીક છે, જઈ આવીશું. ક્યારે જવું છે?
ક્યારે જવું છે એમ તું જ કે ને, કારણ કે હું કહીશ એ પ્રમાણે તો તું ચાલવાની નથી.
હું શું કહું છું, પહેલાં આપણે જઈને એક મસ્ત મજાની ચા પી લઈએ.
હા. હા, એ તો તારા આ બગાસા ઉપરથી લાગે જ છે કે ચા એક કપ નહીં પણ એક જગ જોશે.
આ માણસના મગજમાં છે ને એકવાર આળસ બેસી જાય ને તો એ નીકળે નહીં. અને મારો
તું તો આળસનું ઘર છે, ફેક્ટરી મોટી.
એટલી બધી મારાથી પ્રોબ્લેમ છે તો લગ્ન શું કામ કરવા છે દેવાંગ?
જો, તને પ્રેમ કરું છું.
એ બધું ગયું તેલ લેવા. ક્યારે જવું છે શોપિંગ કરવા?
કીધું ને મેં તને કે જો તું નક્કી કરતી હોય તો કહી દે, બાકી હું નક્કી કરીશ ને આ વખતે તો તારે એ જ સમયે એ જ જગ્યાએ પહોંચવું પડશે.
ના ના, પાક્કું. ક્યારે જવાનું છે?
આપણે 2 દિવસ પછી સવારના 9 વાગ્યે બોમ્બે માર્કેટમાં પહોંચવું.
ઓ ઓ ઓ, 9 વાગ્યામાં શું છે? 9 વાગ્યામાં કોણ જાગે?
હા, એ વાત સાચી. 9 વાગે બહુ લેટ થઈ જશે ને. એને કામ કર ને, 8 વાગે તું ત્યાં પહોંચી જશે. એટલે ઘરેથી તું કમસે કમ કંઈ નહીં કંઈ નહીં તોય 7, 7:15 નીકળશે અને ઉઠજે 5:30, 5:45, 6 વાગે.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ વેવાણ.
તમને મેં કહ્યું કે હું ઘરે આવું કાં તમે ઘરે આવો, પણ તમે પછી બહાર મળવાનું કેમ ગોઠવ્યું?
અરે, મને થયું કે દીકરીના ઘરે જઈને એના ઘરનું ચા પાણી કરવું એ કાંઈ મારા માટે સારી વાત ન કહેવાય.
કેવી વાત કરો છો? હા હા, જમાનો બદલાઈ ગયો, બધું બદલાઈ ગયું. આવી રીતે ન વિચારાય કે દીકરીના ઘરનું પાણી ન પીવાય, દીકરીના ઘરનું ખવાય નહીં. અરે, જમાનો બહુ આગળ વધી ગયો છે અને તમે હજી સુધી ત્યાં જ અટકી પડ્યા છો.
એવું નથી. જુઓ રીચાબેન, જમાનો ભલે ગમે તેટલો આગળ વધી જાય, પણ મારે તો એવું જ લાગે કે દીકરીના ઘરનું ખાઈએ ને એટલે પાપ લાગે. દીકરીને દેવાનું હોય, એના ઘરે ખવાતું હશે આપણાથી?
લો બોલો, હવે એવું વિચારીને તો અમારાથી પણ તમારા ઘરે ન અવાય ને.
ના ના, તમારે તો મારા ઘરે અવાય જ.
કેમ?
હાસ તો.
આ તમારી દીકરી અમે વહુ તરીકે સ્વીકારી હોય તો વહુના ઘરે જઈએ તો પાપ ન ચડે?
ના રે ના, એવું થોડું હોય. વહુના ઘરે તો તમારે હક કરીને લેવાનું હોય.
એ સારું સારું, તમે સાચા, કારણ કે તમે અનુભવમાં મારા કરતાં મોટા છો. પણ હું શું કહું, તમે આ ચિંતા શાની કરો છો? તમારા ચહેરા પર દેખાય છે. હં,
ભાઈ, ચિંતા તો થાય જ ને. હવે આ લગ્નના 15 જ દિવસ રહ્યા છે. મને તો એ ચિંતા છે કે મારાથી બધી તૈયારી થઈ જશે ને? હું બધું ખરીદી તો શકીશ ને? મારી છોકરીને કંઈ આપવાનું તો નહીં રહી જાય ને?
તમે જરાય ચિંતા ના કરો, તમારે માત્ર તમારી દીકરી આપવાની છે, બીજું કાંઈ નહીં. અને તમને ખબર છે, હા, કન્યાદાનથી મોટું કોઈ દાન હોઈ શકે? એની સામે કોઈ વસ્તુની વિસાત છે? મને કહો તો.
કોઈ વસ્તુની વિસાત નથી રીચાબેન, પણ તમને કહું, દામિની તો મારી એકની એક દીકરી છે ને.
તો તો ચિંતા શું કામ કરો છો? આ તમારી દીકરી એ મારા ઘરની વહુ નહીં પણ દીકરી બનીને જ રહેશે. અને મને ખબર છે, હા, એકની એક દીકરીનું ઘરમાંથી વિદાય લેવું અને પછી ઘર સૂનું થઈ જાય ને, એ બહુ અઘરી વાત છે.
હા, ઘર સૂનું થઈ જશે, હું એ એકલી થઈ જઈશ અને મારી એકની એક દીકરી, આ મારી પારેવડી મારું ઘર છોડીને જતી રહેશે તો મને કરિયાવરની એ ચિંતા છે કે મારી દીકરી એકની એક છે ને, હું એને જેટલું આપીશ ને એટલું ઓછું છે.
તમે કંઈ નહીં આપો ને તો પણ ચાલશે, કારણ કે મને એટલી ખબર છે કે તમારી દીકરી જ મોટું ઘરેણું છે અને એ જ મોટું કરિયાવર છે, એના સિવાય કંઈ નહીં. અને તમને હું કહું છું ને, તમારી દીકરી જતી રહે પછી તમે ઘરમાં એકલા છો, તો એક કામ કરો, અમારી સાથે અમારી જોડે રહેવા આવી જાઓ.
અરે ના ના, આવું હોય કંઈ? ના હો ભાઈ, આ તો મેં તમને છે ને ના પાડીને પહેલાં જ, એટલે તો આપણે રસ્તામાં મળવાનું ગોઠવ્યું, નહીં તો હું તમારા ઘરે ના આવું. દીકરીના ઘરનું તો મારે પાણી એ ન ખપે બેન.
એવું ન ચાલે. હવે જો તમારે આગળ પાછળ કોઈ નથી, દામિનીને દીકરી ગણો કે દીકરો ગણો એ જ છે. અને મારો દીકરો તમારો જમાઈ નથી, એ તમારો દીકરો જ છે. તો કાલે કંઈ ઊંચ નીચ થઈ, તમને કંઈક જરૂર પડી, તબિયત ખરાબ થઈ, તો મારો દીકરો અને તમારી દીકરી તમારી પાસે અડીખમ નહીં ઊભા હોય?
હા, એટલા માટે જ કહું છું કે હું ત્યાં આવું એની કરતાં દામિનીને અને દેવાંગને જ મારા ઘરે મોકલી દેવાના તમારે અવારનવાર.
હે સારું, મોકલી દઈશ. એક જ શહેરમાં રહીએ છે, ચિંતા ના કરતા. જ્યારે દીકરીને મળવાનું મન થાય બિંદાસ ઘરે આવી જજો, અને ન આવો ને તો તમારી દીકરીને બોલાવી લેજો, પણ ચિંતા ન કરતા.
હું ચોક્કસ, હા ચોક્કસ હું ફોન કરી દઈશ. મને એમ ઈચ્છા થાય ને કે મારે આજે તો દેવાંગ અને દામિનીને મળવું છે, એટલે હું ફોન કરી દઈશ. ભલે ને એ બે જણા મારા ઘરે છે ને 2 દિવસ નહીં અઠવાડિયું રહે.
એ હા હા, સારું, વાંધો નહીં.
આ તો તમે મોટા મનના છો ને વેવાણ, એટલે હા પાડો છો. બીજા હોય ને તો એમ જ કે કે ના ના, અમારે કામ હોય અમારા ઘરે, દીકરી પરણાવી દીધી પછી આટલા બધા શું ઓરતા દીકરીને પિયરમાં બોલાવાના.
એક વાત કહું, મને એટલી ખબર પડે છે કે દીકરી જે ઘરમાં 20-22 વર્ષ રહી હોય તો એને એના મા બાપની માયા કઈ રીતે મુકાય. આપણે પણ તો પરણીને સાસરે આવ્યા હતા, આપણી હાલત કઈ થઈ હશે, તો આપણે બીજાની હાલત વિશે વિચારવું તો પડે જ ને.
હા,
અને સાંભળો, આ બધી વાતને તમે નેવે મૂકી દો, તમે જરાય ચિંતા નહીં કરતા. તમે બધી તૈયારી કરી હશે અને જ્યાં કંઈ ખૂટે ત્યાં અમે બેઠા છીએ. એમ નહીં સમજતા કે વેવાઈ પક્ષ છે, કંઈ ખોટું લાગશે, કંઈ ખરાબ લાગશે, અમને એવું કંઈ જ નહીં લાગે.
સારું સારું, ચાલો ત્યારે હવે મને છે ને આમ એકદમ નિરાંત થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને કંઈ પણ કામકાજ હોય તો ફોન કરી દેજો. હો,
અરે ચોક્કસ હા, ચલો, હા આવજો આવજો.
મળીએ. હા.
જો મને વેવાણે બોલાવી હતી એટલે હું એમને મળવા ગઈ હતી. અરે મેં તો કહ્યું કે હું તમારા ઘરે આવી જાઉં, તમે કાં મારા ઘરે આવી જાઓ, પણ ખબર નહીં બહુ ચિંતામાં હતા કે
ચિંતામાં?
હોય જ ને. હા, 15 દિવસ લગ્નના બાકી છે, કેમ કરીશું કેમ નહીં, તૈયારી તો બધી કરી છે. અરે બહુ ચિંતા કરતા હતા. અરે મેં તો ત્યાં સુધી કહ્યું કે ચિંતા નહીં કરો, બધું સારું થઈ જશે, પણ સમજવા જ તૈયાર નહોતા. કે છે એકની એક દીકરી છે, કંઈ ઓછું ના આવે, આ ના આવે. બહુ એટલે બહુ જ ટેન્શનમાં લાગતા હતા.
તો હું શું કહું છું કે આપણે થોડી ઘણી મદદ કરવી તો એની.
અરે મદદની તો એમને કોઈ જરૂર નથી, પણ એમ કહેતા હતા કે મારી દીકરીને કંઈ ઓછું ના આવવું જોઈએ.
અને એવું લાગે ને તો તારે એમ કહી દેવાય ને કે લગ્ન પછી છે ને એવું લાગે તો તમે થોડા દિવસ અહીંયા રહેવા આવી જજો, થોડા દિવસ એવું લાગે ન ગમે તો પાછા વયા જજો, અને એમ લાગે હજી મને દીકરીની યાદ આવે છે તો પાછો એ રહેવા આવવા જવાય. તારે એવું એને ભલામણ કરવી જોઈએ તો એને હું જરીક એમ આમ સારું લાગે કે નહીં મારી દીકરી સુખમાં જાય છે, તો એની ચિંતા ઓછી થાય.
બરાબર, એકદમ સાચું કહ્યું તમે. અક્કલ આપી તો સારું થયું, બાકી મારામાં તો અક્કલ જ નથી. હું તો એમ કહીને આવી, કેમ તમે તૈયારી નહીં કરી, કેમ તમે આમ કર્યું, મને શું કામ કહો છો, અમારા મહેમાન સામે અમારું નીચું દેખાડો છો. મેં આવું બધું કીધું. હો, આવું બધું કીધું.
અરે મમ્મી,
અરે કેવી વાત કરે છે, આ તારા બાપા અક્કલ આપે તો જ મારામાં અક્કલ આવે. અરે બહુ ભલામણ કરી, મેં તો ત્યાં સુધી કીધું કે અમારા ઘરે આવી જજો લગ્ન પછી રહેવા. તમને શું લાગે છે? હા, હું કઠોર હૃદયની છું? વાત કરો છો તે.
હવે મેં તને ખાલી વાત કરી છે એમ કહેવાય ને તારે, એમ ત્યાં તો એટલી બધી મગજ ગરમ કરવાની જરૂર ક્યાં હતી?
અરે
હા, તારા બાપા જ્યારે હોય ત્યારે મને સલાહ આપ્યા કરશે, આમ કરવાનું, આમ નહીં કરવાનું, આને આમ કહેવાનું, આને આમ નહીં કહેવાનું.
અરે પણ
અરે પણ, અરે પણ શું કરો છો?
શિખામણ આપવી જ પડે, સમજ્યા? એ તો વળી ત્યાં આયા લગ્ન બાકી છે ને એટલે ત્યાં ત્યાં આવી હારી હારી વાતો કરીએ છીએ, પણ આની આ વસ્તુ જે તું પહેલા બોલીને એ લગ્ન પછી એક વર્ષ બે વર્ષ પછી તું બોલ ને તો કહેવાય તે નહીં બરાબર તે કામ કર્યું એમ.
અરે પપ્પા, તમે અત્યારે હું કામ ખોટી ધડ કરો છો?
એ તારા બાપા છે ને કાયમ ધડ કરવા માટે જ બેઠા છે. એમને ઝઘડો કરવો ને એ તો એમનું મનગમતું કામ છે.
અરે પણ તને કહેવું પડે, ત્યાં કહેવું જ પડે, સમજ્યા?
જરાય કહેવાની જરૂર નથી. હું પ્રેમથી છે ને મહેમાન સાથે વાત કરીને આવી છું. મને શીખવાડશો તમે કે મારે કઈ રીતે વાત કરવાની?
હા,
તો હવે તું આ પ્રેમથી જે કહેશો ને, મેં બહુ વાત કરી એમ, હવે વહુ આવે ને ત્યારે આમ પ્રેમથી જ રહેજે તો મને માનવું હોય.
અરે પણ એ પ્રેમથી જ રહે, તમે હું કામ એમ કરો છો? અને અત્યારે આવો પ્રસંગ આવે છે તો આપણે એની તૈયારી કરવાની હોય અને તમે ઝઘડો કરવા મંડાણા છો.
હા, જવા દે ને. તારા બાપાને તો એ બધું તો બહુ સારી રીતે આવડે છે. પણ હું શું કહું છું તને, આ પેલા મંડપવાળાને કહ્યું ને કે પેલા આપણને પીળા ફૂલ નહોતા ગમ્યા, એની જગ્યાએ વ્હાઈટ અને જાંબલી કલરના ફૂલ કીધા છે.
હા હા, અને એ બધું એ કીધું છે. અને રસોઈમાં છે ને રસોઈયા ભાઈ આપણે મહેશભાઈ રહ્યા કે નહીં, આપણે એને જ કીધું છે.
હા,
અરે એને નહોતી કહેવાની જરૂર,
એ તો
અરે હે,
એને જ કહેવું.
એક કામ કરજો, તમે જ બધું સંભાળી લેજો.
એ વાત,
રવા દે, તારા બાપાને આપી દે.
અરે એ વાતો કરવામાંથી ઊંચું ન આવે.
લો બોલો, વાતો કરવામાંથી ઊંચો ના.
અરે
આ અશોકના લગ્ન વખતે નહોતો? હા, એને જ આપ્યું હતું ને બધું.
હા, બધા વખાણ કરતા હતા.
વખાણ તો અહીંયા પૈસા એટલા લીધા હતા ને વખાણ કર્યા તો.
હવે તો ઈ
તો મફત મફત કરી જાય.
અરે આ તો મારું એમ કહેવાનું કે એને આપણને જો કંઈક બગડે ને તો આપણે એને કંઈક કહી ન એકવી, સમજ્યા? આપણે સંબંધ એવો રહ્યો ને એટલે જો અજાણ્યામ દેવી ને તો એને બે શબ્દો આપણે કંઈક કહેવા થાય.
બેટા, સુરેશ કાકાને ત્યાં આપી આવજે. હા, સુરેશ કાકાને ઓર્ડર આપી દેજે અને 15 દી બાકી છે એટલે વહેલો ઓર્ડર આપી દેજે.
વાંધો નહીં, ભલે,
અને જે લિસ્ટ આ મહેશભાઈને આપ્યું ને એ જ આપી દેજે, નહીં તો તારા બાપા બબડશે, લગ્નને દિવસે બબડશે કે મહેશની રસોઈ ખાવાની આપણે.
એ વાત તમારી હાચી છે.
અરે જો એ મારું શું કહેવાનું એમ, મારે કાંઈ મહેશ હારે દુશ્મનાવટ નથી, પણ એનું હું એક ન્યાયને આપ્યું હતું ગઈ વખતે આપણે આપ્યું હતું, સમજ્યા?
તો
આવું લાંબુ બિલ કર્યું હતું તો આપણે પછી એને કહેવું હું આપણે હાલો જાણીતો રહ્યો એટલે.
પણ આપણે રસોઈ એટલી બનાવડાવી હતી ને.
બસ રહેવા દે ને, પણ કે છે ને, હા, એમ કે છે ને તારા બાપા કે બસ નથી બનાવડાવી તો નથી બનાવડાવી એની જોડે.
હા, અને આપણે વિડીયો શૂટિંગ ને ફોટાનું શાંતિ શાંતિ દાદાને કેવી તો એનો છોકરો એ કરે છે હો.
એન ના ના, પ્રદીપભાઈને હોપી દેજે. હા, બરાબર છે ને?
અરે પણ એમાં તું શાંતિ દાદાને કહેશો તો એ પ્રસંગ કોનો છે? દેવાંગનો છે. તો દેવાંગને અને દામિનીને એને બેને કહેવાય કે સમજ્યા કે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હા, ભૂલ થઈ ગઈ.
હાલો.
બેટા, તું તારે કામ લાગ, હું મારા કામે લાગુ.
હા.
હવે મોબાઈલ લો અને જેની હારે બબડવું હોય ને બબડ્યા કરો.